હેલો મિત્રો, કેમ છો બધાય? હું છું તમારો Rahis Arab કોમેડિયન. તો અમે બધાય જઈ રહ્યા છીએ ગિરનાર ફોર વ્હીલમાં. તો હવે જાઉં હું બધાય ભાઈબંધ ભેગા. તમારે ગિરનારની મોજ લેવી હોય તો આ વિડીયો આખો જોજો, બહુ મજા આવશે. અત્યારે રાતના 1 વાગવા આવ્યો છે અને અમે જઈ રહ્યા છીએ અત્યારે, અને ત્યાં જઈને તમને બતાવશું શું છે શું નહીં. તો અત્યારે મળીએ આપણા ભાઈબંધ પાસે. અત્યારે હું ઘરે છું, પહેલાં મળી લઉં બધા ભાઈબંધને, પછી બધાને મળાવીશ ને પછી નીકળશું. એનો વિડીયો આવશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા લેજો, બહુ મજા આવશે. હાલો જો મિત્રો, બધા એને રાહ જોઈને જ બેઠા હે. કયું ના મારી રાહ જોઈને બેઠા ને હું સૌથી મોડો આવ્યો. જો ખાલી બોલો, હું કેવું, હું કેટલો વહેલો આવ્યો?
બહુ વહેલો આવ્યો ભાઈ.
થોડુંક મોડું તો થાય ને ભાઈ તૈયાર બૈયાર થવામાં. હવે આ ગાડી બાડી રેડી થઈ ગઈ છે. બિચારો ઓલો અંદરથી ગયા, મારો સીન લે, મારો સીન. ભાઈ આ બધાયનો સીન આવશે આખા વ્લોગમાં, બહુ મજા આવશે. હાલો હવે રસ્તા.
તારે એક તો આવું એ ટાઈમે.
આ ભાઈ જો વાર તો લાગે ને તૈયાર થવામાં, કાંઈક સમજાવો આ લોકોને. તમારે વાર નથી લાગતી?
આ તો જાણે કેમ જાણે જાનમાં જતો એ વાતું કરે.
હાલો ભાઈ, આ બધા હવે રાયડું પાડે. હવે આગળ તમને ક્યાં રસ્તામાં ઊભો રહીશ, ત્યાં મળશું, ત્યાં વ્લોગ બતાવશું. ભલે હાલો જાય હવે. જોઈ હવે
જુનાગઢ હો, સીધા જુનાગઢ.
અમારા ટીલી ભેગો હે ટીલી.
એ કોઈ નહીં હોય, એ અમારી મસ્તી, એટલે તમે ખોટું એવું મનમાં ન લેતા. આગળ એક ડ્રાઈવર અરબાજભાઈ, એટલે ડ્રાઈવર નથી એટલે અમારા ભેગા જ છે, અને બધાય ભાઈબંધ જ છે, આમાં કોઈ એવું નથી.
ભાઈ જ છે, ડ્રાઈવર નથી.
આ મારો ફોન કરે ને મયુર સાદરિયા, જુનાગઢના ડુંગર દેખાડવા વાળો મયુર.
એ આ જો આ સ્પોન્સર ને બધા એવું.
બાકી અમે કદી ડુંગર ન જોયો કેવો ડુંગર હોય.
બાકી આ બધાનું ટીલી વહી જવાનું છે.
એ ભાઈ, એ આ ઢીલી લીલી એટલે ખરાબ નથી, એટલે તમે કઈ એવું ન મતતા, તો ખાલી બોલવાની વાત હે.
આ મયુરને ખાવા બાવાનું હું હે બા?
એ આમાં અમુક ભાઈબંધ સ્પેશિયલ અહીંયા ખાવા જ જઈએ એવું લાગે.
રાજમા ચાવલ.
એમાં હું આવું.
રજમા ચાવલ.
એ કોણ બોલ્યું, કોણ બોલ્યું?
એ તું દાળ ભાત ખાઈને હુઈ જા.
હું કઈ કહેવાનું હે ભાઈ કોઈને?
નહીં ભાઈ, બસ.
બસ હવેશભાઈ, તમારે કઈ કહેવાનું હે? તમારું ઘોડું નહીં, કાંઈ નહીં.
નહીં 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 નહીં, ઓકે.
ડ્રાઈવર ભાઈ તમારે?
નહીં ભાઈ ની નીંદર આવે અત્યારે ભાઈ.
અલા એ ભાઈ ભાઈબંધ જ છે, કોઈ ડ્રાઈવર બાઈવર નથી.
સબસ્ક્રાઇબ કરો.
હાલો, આ કઈક લાઈક સબસ્ક્રાઇબ નું શું કહેતા હતા ભાઈ તમે?
બસ જે આવી ગયો.
ભાઈ વ્લોગ માં મજા આવે ને તો લાઈક તો કરી નાખજો, સબસ્ક્રાઇબ પછીની વાત છે.
લાઈક,
એક ભાઈના
બાકી આના કરતા વધારે મોજ આવવાની છે ત્યાં.
કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરતા જાજો રઈસભાઈની ચેનલ ને.
બસ ઓકે.
બસ.
એક અમારે એક ભાઈને તો આગળ બેવું હતું, એનું ભાડું જાજુ કીધું તો ભાઈ પાછળ વી આવ્યા.
જો ભાઈ
અત્યારે ભાઈ દબાઈ ગયા હે.
થોડાક દબાયેલા હી એટલે આમાં થોડીક થોડીક તકલીફ રહેવાની છે.
અત્યારે થોડા થોડા તકલીફ પડતા है ये भाई दोनों को, एक इलियास भाई को और एक टेली लीली को।
ભાઈ ગન્ની ભાઈ ના
અરે ભાઈ, તમે અહીંયા વ્લોગ ચાલુ છે એટલે ભાઈ અમારી મસ્તી થોડીક રહે, એટલે તમે ખોટું ન લગાડતા. બાકી વ્લોગમાં મજા આવશે એ ફાઇનલ. હાલો હાલો ગાઈસ, તો છેલ્લે અમે ફાઇનલી પોગી ગયા છીએ જુનાગઢમાં.
ઓ ફાઇનલ.
ગરદી ફૂલ હે. અમે નાસ્તો કર્યો એ વિડીયો ન બતાવી ગયો. હવે જો એક આનો વિડીયો બતાવી દઉં. આવું બધું લીધું.
આપણી બાજુ રાખ, મારી બાજુ એ જગ્યા.
જો મારું કોક બઠાવી ગયું, જો મારા આ મારા ઉપાડ લે.
હજી કેટલી જગ્યા?
આ કેવા હે યાર.
આવા દે, હજી હે થોડી એક ફૂટ જેટલી જગ્યા, આવા દે,
હું હે? હાલો મહિલા ત્યાં કોઈ દી ગયો?
રેનકોટ લઈ લીધો હે અને મોબાઈલ નો કવર લઈ લીધો હે.
જવા દે, જવા દે, નીકળી ગઈ.
હવે અમે જાય છીએ ભવનાથ.
બોલો, એપલ નો ફોન ને તોય રેનકોટ આ લીધું હોય.
ગિરનાર.
બોલો કવર. હવે કઈ કેવું હોય તમારે?
વાહ, આ મયુરના સહારે આવ્યા, બાકી મને કઈ ખબર હે નહીં ભાઈ.
સેફટી ને સેફટી જોઈ.
અમે મહિલાના ભરોસે આવ્યા છે ભાઈ, અમે પપૈયાના હિસાબે
આ યોયો હની સિંહ ના ઓળખીતા લાગે, આમાં મમ્મત કર્યા રાખે.
This is the papaya king.
પપૈયા
અરે ભાઈ ગળદી તો જો આમ જો ખાલી આમાં દેખાય નહીં તમને, બહુ વધારે આવું ધૂંધલું ધૂંધલું.
ધૂંધળું ધૂંધળું દેખાય.
સવારના 4 વાગ્યામાં આટલી ફૂલ
બધા 120 રૂપિયા એક્સ્ટ્રા વાપરા
ખાવાના ને.
નહીં રેનકોટ ના.
હા તો એ તો વાપરવાના જો, એમાં કાંઈ ન હોય, બરોબર ને?
રેનકોટ લઈ લીધા, મોબાઈલ ના કવર લઈ લીધા, કેમ કે ટાઈટ ના તૂટવા
અત્યારે પૈસા કોઈ ભાઈ તો જો નામ જો ભાઈ નું છેલ્લે સોલ્જરી થાય.
હવે જે હોય અમે અહીંયા ઉપર થોડાક રસ્તામાં જાય પલળતા પલળતા, પછી પાછો વ્લોગ ચાલુ કરશું. નકર અત્યારે અમે હુઈ જઈએ. અરબાજભાઈ એવી ગાડી હલાવે, જો હમણાં એક જણાને ઉડાડતા ઉડાડતા રહી ગયા, હોસ્પિટલ ભેગા કરવા પડે.
ગાડી જોઈને કોઈ ન બોલે.
જુનાગઢ જવાની થાય.
હાલો એવું કાંઈ તો હે ને. હાલો આ ભાઈ ના પાડે એટલે હું કાંઈ બોલતો નથી સોહિલભાઈ. સારું હાલો ભલે, હાલો ઉપર મળી. ઓકે, અને વ્લોગ જોતા લેજો છેલ્લે સુધી, બહુ મજા આવશે. અમારી મસ્તી અલગ જ છે.
હવે કે પાર્કિંગ જોઈને દબાવો નહીં હવે.
હાલો ભાઈ, હાલો મિત્રો, તો અમે હવે પોગી ગયા જુનાગઢ.
આયા દબાવો.
આવો બધો તૈયાર રેડી બેડી થઈને બધા રેડી છે. જો હવે જઈ ચડવા.
હવે બધા રેનકોટ પહેરી લીધા હે લઈને.
એટલે ચા પીસી.
ચા બા પી લીધી, ચા નથી પીવી, હવે નાસ્તો થઈ ગયો. હવે હું હવે ચા ની ક્યાંય રસ્તામાં ચા મળે ને તો ચા પીવી છે.
ચા ચા
બાકી જો આ આઈલા માઇક બાઈક લગાડ્યું નથી વરસાદના હિસાબે, એટલે અવાજમાં થોડીક તકલીફ પડશે.
જો અહીંયા ગરજના હો દેવા પડ્યા, વીવીઓ મળે રાજકોટ.
આમાં અમુક અમુક ને રેનકોટના હો નતા નીકળ્યા ને તો બાર્ગરિંગ કરાવી 90 90 માં કરાવ્યા. શું કરવું હવે આ બધાયનું યાર, કાંઈક તો કરવું ને, શું કરવું? હવે આગળ ક્યાંક ચા નું હોય તો ચા બાય પી નાખી જા. ઈ હવે જોઈ હું થાય. ચા પીવીએ ચા?
ચા આવે, ચા આવે, ચા બા નું આવે, ચા આવે.
જો આગળ થાય ચા નું ને એવું કઈક તો હે, દેખાય તો હે. હાલો હાલા જાય ચા પીવા. હવે ચા બા પીવાનું આગળ તમને બતાવી. હવે આ લોકો વાંયથી મન કઈ દેખાતું તો હે ને, આ સાઈડ સાઈડ ના આવડા મોટા
આ બધા રેનકોટ પહેરેલા બધા જાદુગર જેવા લાગે, જાદુ જેવા.
ઓલા જાદુ હે, જાદુ ક્રિસ વાળું એના જેવા લાગે બધા. સારું હાલો હવે ચા બા પી લે અહીંયા. જો પબ્લિક તો જોવો ખાલી. હલો મિત્રો, તો આ બધા નાસ્તો તો કર્યો, એનો કઈ વાંધો નથી, પણ કેટલાય બાથરૂમ વયા ગયા, સમજો હે ને. આના કરતા નાસ્તો ન કરાવ્યો હોત તો સારું હતું, હે કે નહીં? કાંઈક બોલો, કાંઈક બોલો.
સાચી વાત છે.
ખોટે ખોટા આ લોકોને નાસ્તા કરાવ્યા હે. તો એ ભાઈ એવું ચોખવટ નથી પાડો, બધા સમજી ગયા હોય ને, નહીં પાડી. આમ વાયા દેખાતું એ છે તમને, જોવો એટલે જ આ લોકોને નાસ્તો કરાવવા જેવો નથી. હવે અહીંયાથી બધું એને વ્યવસ્થિત ચાલુ થઈ ગયું છે. અમે આવી ગયા, હવે ચેકિંગ બેકિંગ ને બધું છે, જોઈએ હવે હું કરીએ. હાલો, બધા આગળ વયા ગયા. હાલો, બધા આગળ વયા ગયા. હવે આપણે વ્લોગ ઉતારવાનો. હાલો, હવે ચડવાની શરૂઆત થઈ ગઈ. હવે જોઈએ આગળ શું થાય છે, બરોબર? હાલો, આગળ મળી ગયા. અંધારું હવે ને અહીંયાથી કાંઈક ચોખ્ખું દેખાય અહીંયા. હાલો તો મિત્રો, અમે અડધે રસ્તે હજી નથી પહોંચ્યા, અડધાથી અડધું નથી પહોંચ્યા, તોય કેટલાયના પગ પગ દુખવા માંડ્યા હે.
ચાલુ કર્યું હજી તો.
તો હવે આગળ જતા જોઈ ક્યાં લગી પોગે ને ક્યાં નહીં.
મને
અત્યારે અંધારું એટલે વ્લોગ ઓછો હાલશે, પાછો આગળ તમને બતાવીશ.
અમને તો લાગતું જ નથી કે રહીશ અમારો આવશે પાછો.
જો આ ભાઈને એને એવા પગ દુખવા માંડ્યા ને અત્યારથી કે પાછો વયો જાવ ભાઈ, વયો જાય ને આવતા જ ન હોય તો એના કરતા.
તમારી યુટ્યુબ માંથી 1 મિલિયન ની કમી થઈ જાય ભાઈ.
હા યાર, 1 મિલિયન માંથી એક વયો જાય તો તકલીફ પડી જાય.
તો પછી યાર.
હા ભાઈ સોહિલભાઈ, એને તો તમે જોયો જ હોય. સારું હાલો,
હા બ્રો, બસ.
હવે આગળ જતા મળશું થોડાક. બાકી વરસાદ આવે નથી આવતો, જાય જય ભાઈ, બોલ દે એકવાર જલ્દી.
ઓકે બાય. જય ગિરનારી, જય ગિરનારી.
હા એમ હવે ફાઈનલ.
બસ.
હાલો હવે આ ભાઈ દેખાતું નથી આ લાઇટ હિસાબે મને. આગળ તમને કંઈક લાઇટ બાઇટ થોડુંક દિવસ થાય તો તમને બતાવી. હાલો ભાઈ, તો હજી અમે અડધા પોઈગા નથી અને અડધા એમ કહે કે નીચે જવું હે, બરોબર હે. પણ હવે જોઈ કેટલાક નીચે જઈએ ને કેટલા અમારા ભેગા ઉપર આવે, ફૂલ મોજ આવશે જવાની. હવે ખાલી જોવો અને નજારો જોવો, ખાલી કેવી મજા આવી છે.
વરસાદ ચાલુ હે.
ફૂલ વરસાદ ચાલુ છે, આ બાજુ ઝરણા બરણા બધું ચાલુ છે. એમ જો
મયુરભાઈ 108 ને ફોન કરે, હૃદય બેવી ગયું એનું.
ખાલી જોવો ખાલી એમ તમે નજારો. અને આ આપણું ગ્રુપ છે, ગ્રુપમાં હું હો, મને ભૂલી ન જતા યાર. ખાલી જો, અરે યાર અહીંયા આમ આગળ તો વરસાદ જતો હતો, પબ્લિક જોવો ખાલી ફૂલ મોજ આવી. હાલો હવે હજી ઉપર ચડી પછી મળી હવે, બરોબર હે. બાકી મજા તો ફૂલ આવી હે, વાત જાવ જોઈએ એવી. હું ભાઈ સોહિલ ખાન કઈ કહેવા માંગે?
આજે તો ઉપર ચડવું જ છે,
ઉપર ચડવું જ છે, કદાચ સાસ ફૂલતી હોય તો ફૂલને દો, બાકી ઉપર તો ચડવું જ છે.
વેધર જ જોવા આયા.
ભલે રાતના 12 વાગે પોગી, પણ એકવાર પોગવું એટલે પોગવું જ છે. આમાં અમુક અમુક ને તો અસ્થમાના પેશન્ટ છે,
એમાં સુફિયાન શરફ ને તો
એટલે ઓલા પંપ દેવા પડે, માકા ફૂસફૂસ.
સુફિયાન શરફ ને રામ લક્ષ્મણ ને હનુમાન.
એટલે હવે જોઈએ આગળ જતા શું થાય, ક્યાં લગી હાલે. બાકી જો ચડવાનું ચાલુ જ છે.
સોહેલ પઠાણની તો આખું બંધ થઈ ગઈ.
હાલો આગળ મળી હવે. કેટલાય થાકી ગયા, આપણે થાક્યા નથી. જો ખાલી પાણી બાણી પડી, જો ખાલી ફૂલ મોજ.
ઈ ગિરનાર હો ભાઈ, એકવાર આવો, જરૂર આવો. તો રોપવે ચાલુ હોય, તમને દેખાતું હોય તો. હે એક નીચેથી આયલું આવે રોપવે. ભાઈ થોડુંક પાણી વાળું થાય એટલે કેમેરામાં થોડીક તકલીફ પડે. હાલો હવે ઉપર મળી. જો મિત્રો, હવે તમને એક હું નજારો દેખાડું, હું મજા આવશે એ વ્યૂ જોવાની. મોજ એવી એવી મજા આવશે ને. પછી એ નજારો જોઈને કોમેન્ટ કરજો કે કેવી મજા આવી છે. બરોબર હે? જોવો ખાલી. હા ભાઈ, હા ભાઈ, હા આવી ગયો. હાલો તમારો સીન ભાઈ.
આ યુટ્યુબર હે.
હા ભાઈ, thank you, thank you. Rahis Arab. એ ભાઈ જોયું ન હોય એટલે
વાદળ બતાડો, વાદળ ભાઈ.
ખાલી જોવો, સીન જોવો તમે, ફૂલ મોજ આવે હો ભાઈ.
ફૂલ બાકાજી કી.
એના બાકી નીચે તો કઈ દેખાતું જ નથી હો ભાઈ. આ ભાઈ ઉપર ચડવાની કેવી મોજ આવી તો કયો, કઈ થોડુંક કયો તો.
એક નંબર મોજ આવી, હજી ઉપર જ ચડવું છે આપણે.
હો ખાલી બધા રાડું પાડતા પાડતા આવે જ છે, ફૂલ મોજ આવી. હવે જોઈએ હજી ઉપર ચડીને કેવી મજા આવે કે અડધેથી અડધા બધા વયા જાય, એ જ જોવાની મજા આવે. બાકી બધું તો ઠીક. બાકી અહીંથી એકવાર પડ્યા હોય ને તો ગોઈતાય ન જડ્યો ભાઈ. જો શીશો કેમ પડ્યો રહી ગયો. જો ભાઈ ઓલા ભાઈ, હા ભાઈ સીન આવી ગયો.
હવે શીશો બતાડો કેમ પડે.
હાલો ભાઈ હવે આગળ હજી બતાવશું થોડાક. હાલી તો આ બધા હાલતાય નથી યાર, થાકી જાઉં હું. આ બધા મારે તેડી તેડી લઈ જવા પડે. આવા ને આવા. સારું હાલો હવે
હવે આદરામાં આવી ગયા.
ફૂલ મોજ હો ભાઈ, વાત જવા દો એવી મોજ આવી છે. હજી આગળ જાય.
બતાવી આવજો.
હલો ભાઈ, બધા કીએ એટલે એકવાર આવી જ જાજો અને કોમેન્ટમાં કરો કોણ કોણ આવ્યું ને કોણ કોણ નથી આવ્યું ને કોણ કોણ આવશે.
અમે આગળ હતા ગયા,
આ બધા આગળ વયા ગયા હતા, કેમ કે અમે એમાં એવું છે અમુક અમુક જણાને અમારે ધક્કા મારી મારીને લઈ જવા પડે એટલા માટે.
આ લોકો થાકી ગયા, બંગડી પહેરી લીધી હતી એટલે થાકી ગયા. આ લોકોને કલાક કલાક થઈ ગયા આવતા,
એટલે ભાઈ અમે કંઈક ને ધક્કા એકવાર કહી દો આને.
ઘરે રહેતા હોય તો.
હાલ બાકી વ્યૂ જોવો, મજા આવે તો જ આવો ભાઈ. હજી આ પાણીના હિસાબે ઓલા પાણી એમ.
જોવો ને બાકી ખાલી નજારો જોયો ને કેમ હે ભાઈ, મજા આવે ને? આવો હવે તો આવો ને, તમારા ભાઈબંધને કયો હજી નો આવતો એને ધરાલ મોકલો, અને એને પેલા મોકલજો વ્લોગ કે ભાઈ તું આ વિડીયો જોવો ને જો કેવી મજા આવે. ખાલી આવવાની જ વાતું કરસ એના કરતા તું જા તો મજા આવશે. હાલો તો જોઈ લ્યો ઝરણું, તમે કોઈ દી જોયું તો નહીં હોય, હવે જોઈ લ્યો. અને તમારા ભાઈબંધને કયો હવે આવે, હવે આ જોઈને તો આવે, અહીંયા નાહી લઈએ, 4 દી થયા તો નાયો નહીં હોય. જો વાદળાની એટલી બાજુમાં પૂગી ગઈ ને કે આ મંદિર એ બાજુમાં નથી દેખાતું. જો ને ખાલી બાજુમાંથી નીકળે કાયદેસર વાદળા. હવે પાકું ને આ જ્યાં હું અહીંયા ભેગો જઈશ, મારો રાઈટ હેન્ડ, હલો રાઈટ, હું રાઈટ ભાઈબંધ હે, એટલે ધ્યાન રાખજો એનું થોડુંક.
પેલી વિકેટ
હજી વિકેટો ખરી ગઈ છે. પેલી વિકેટ 2000 ખરી, ત્રીજી વિકેટ 4,500 ને 4,500 ખરી. હવે ઉપર જતા જતા કેટલી વિકેટ ખરે એ ખબર નહીં. અવેશભાઈ નીચે વયા ગયા, સુફિયાનભાઈ નીચે વયા ગયા, અને બીજું ઇલિયાસ ફોક.
ના ખાવ હવે બીજું ચાલે.
તમે વિડીયોમાં જોયા હશે, નકર હું કહી દઈશ કે કોણ. હાલો હવે હજી ઉપર ચડી, થોડોક થોડોક હવે થાક લાગી ગયો એવું લાગે છે, તો વાંધો નહીં આવે હવે. હાલો તો આટલે હાવ નજીક કે ભાઈ, તોય હાવ કઈ દેખાતું નહીં. એટલે અમે હવે કાયદેસર વાદળા પાસે પૂગી ગઈ. આને જોઈ લ્યો પેલા ભાઈ, આને ખાસ યાદ રાખજો, સોહિલ ખાન, બરાબર? કોમેન્ટ કરી નાખજો સોહિલ ખાન વિશે જે કરવું હોય.
ઇન્સ્ટા આઈડી
ના ભાઈ એ બધું ન હોય. હાલો હવે આગળ મળી. ભાઈ જો આને કદાચ મારા અંદાજે જન્નત કયો જે કયો ઈ કાયદેસર વાદળાની પાછળ શું જોવાનું હે
સોનું.
ગાઈસ? તમે એક હું તમને વસ્તુ બતાવું, એ તમને હોનું લાગે કે એંગલથી? બધાને હોનું લાગે. બસ હવે તમે જ કહી દો હવે, એક એંગલથી હોનું લાગે તો અહીંયા કોઈ રીએ રાખે? કેમ સમજાવવું આ બધા ભાઈબંધને કહ્યું ના કે હોનું એ હોનું છે, બગીચો હે, કેમ સમજાવી હવે? કાંઈ વાંધો નહીં. હાલો બાકી તમે વ્યૂ ની મોજ લ્યો. આ વાઇબ્સ જોતી હતી બ્રો, કેમ હે બાકી મજા આવે ને તો જ આવે.
હાલો, હવે તમારા ભાઈબંધને કહી દો કે જલ્દી હવે અહીંયા આવે ભાઈ, તો જ મજા આવશે. બાકી હવે હમણાં ચોમાસું વયું જાય પછી મજા નહીં આવે. એટલે હજી ભાઈબંધને બોલાવીને કયો કે હાલો હવે છેલ્લે, બાકી ગાયરું દઈને મારીને લઈ આવો તમારા ભાઈબંધને, ફૂલ મોજ આવશે, એની ગેરંટી આપણી. અને ફરવા આવો તો કોમેન્ટ કરજો કે મેં અહીંયા આવ્યા હતા, આ જગ્યાએ આવ્યા, ફૂલ મજા આવી. હાલો આગળ મળી. હેલો મિત્રો, હવે તમને જે નજારો દેખાડીશ તમને એમ થાય હું ક્યાં આવી ગયો. જોવો ખાલી, બાકી એકવાર જાય પાછું ન આવે હો ભાઈ,
જો આવ્યું
ખાલી આના સિવાય.
ઓલું વહી ગયું પણ
આ પછી ઈ જાહે ને એટલે તારી પાસે પૈસા લઈશ, ધ્યાન રાખજે. જો હવે જો હવે ખેલ કરવા જાય, 90 રૂપિયા આટું થઈને હવે ખેલ કરવા જાય. ફૂલ મોજો ભાઈ, અને થાય કાંઈ ભાઈ. જો હવે ખાલી વ્યૂ જોવો ખાલી તમે, કે દે કાંઈ બતાવીએ વાદળા સિવાય ખાલી બાજુમાં એ નથી દેખાતા. જોવો ખાલી.
ટ્રાય કરતો હતો, ખબર ઝાડુ ઘા કરે પાછું આવે.
હાલો હવે હજી ઉપર ચડીએ, હજી તો અડધે જ ચડ્યા. ઈ અંબાજી કે ન્યા લગી ચડ્યા ઈ. મયુર હજી કેટલા પગથિયા બાકી છે?
હજી ભાઈ 6000 બાકી છે.
ઓ ઓલા ભાઈ 3 કીએ ના 6 કીએ, કઈ સમજાતું જ નથી. તમે કોમેન્ટ,
હજાર તો ખાલી હજી અંબાજી જ બાકી, અંબાજી ના 1000 બાકી ભાઈ.
ઓ તમે એક કામ કરો, કોમેન્ટ કરો કે અંબાજીએ પોગી એટલે એના પછી કેટલા પગથિયા બાકી રહ્યા. સાચું હોય એ કહેજો. આવી રીતે એને ખોટા દલાહા ન દેતા, કોકના જીવ વયા જાય ચડવામાં ઉપર. સારું હાલો આગળ મળી. ભાઈ આ જગ્યા એવી હતી ને જો અહીંથી પડ્યા હોય ને તો કોઈ ગોઈતાય ન જડ્યો ખરેખર એવું. અને આ નીચે તો ઢલાન જ હતી આ જમણી બાજુ. હવે હું જાઉં આ ભાઈબંધ આગળ બધા આગળ અહીંયા વિડીયો ઉતારવા જ ગયો હતો. કોણ એ? હા ગનીભાઈ કેમ છે?
પૈસા વસૂલ.
હવે વસૂલ વસૂલ. ખાલી આમ નજારો જો, માઈલો નજારો. હાલો જો ખાલી નજારો જો,
મજા આવે તો જા, નકર જો બાવરિયામાં ગા.
એમ લાગે હવે જન્નતમાં જ આવી ગઈ ભાઈ. સ્વર્ગ કયો જન્નત કયો.
રસ્તો ઓલી બાજુથી બીજી શેરીમાંથી આવી હતી.
કઈ બીજી શેરીમાંથી? કઈ શેરીમાંથી? હે
પાછલી શેરી.
ખાલી મજા કેવી હવે ભાઈ.
કોઈ નહીં આવતું હોય.
હવે તો તમારા ભાઈબંધને કયો કે આવે, નથી આવતો એને મોકલો એટલે જોવે. હાલો આમાં જાય ને એટલે પાછા નું આવે, આપણે નથી જવું. કોઈને મોકલવું હોય તો કહી દયો. જો આ બોટલ ભરે, જો
ત્રણથી હોટલ ભરે બોલો પાછા.
હમણાં ભરાઈ જાય, જો 5-10 મિનિટમાં જ ખાલી. આ ત્યાં લગી રે, અમે આમ ક્યાંય વયા જાય. હવે આ બાજુ જવાનું કેમ આગળ જ છે. હાલો.
હા યાર.
यहाँ पे तो मौसમ બન રહા है.
ચાર જણા જિંદાબાદ કરી છે ધીમે ધીમે.
કેમ બાકી ફૂલ મોજ આવે હો ભાઈ. ભાઈ હવે સૌથી ઉપર હતા, હું ત્યાં ઉપરથી આવી ગયા, હવે પાછા નીચે જઈ, ત્યાંથી પાછા ઉપર ચડવાનું હોય છે, એવું બધું છે. જોવો ખાલી, જોઈએ હવે કેટલુંક નીચું ઉતરવાનું, કેટલુંક ઊંચું ઉતરવાનું. હવે તો પૂરું થાય તો સારું છે ભાઈ. અને હવે તો જગ્યાએ નથી વહીતી ફોનમાં સ્પેસ. હાલો હવે બાકી જોઈ લ્યો, વ્યૂ જોઈ લ્યો ખાલી. હેને બાકી ભાઈ અહીંયા ઓલા દિલવાળા હોય ને, કેવા કહેવાય, કમજોર હળવા દિલવાળાઓને ન લઈ આવતા, કાંઈક થઈ જાય આટલી ઊંચાઈ જોઈને. જોવો ખાલી. હાલો હવે છેલ્લે સ્ટેશને તમને બતાવશી, મતલબ જ્યાં પગવું હોય અહીંયા, બરાબર. હા હવે આપણે હજી અહીંયા હી અને જવાનું હેઠે ટૂંકમાં કાંઈ બતાવતું તો નથી. હવે જોઈ ક્યારે પહોંચ.
હા મહિલા, એના પછી જો હજી એક ટેકરો અહીંયા જવું હો આપણે.
જોવા ખાલી. હાલો ભાઈ પોગી તો જાય ને, કોમેન્ટ કરો જલ્દી ભાઈ. હવે આ વિડીયોમાં ચોખ્ખું દેખાણું કે અહીંયા જવાનું છે. અરે બાપરે, હજી કેટલું ઉતરવાનું જોવો તો ખરી, હજી કેટલું ઉતરશે એ હોય ઉતરી તો ખરા, જવું હોય તો ત્યાં જ. હાલો મિત્રો, તો છેલ્લે અહીંયા જઈ ભાઈ. હવે થાય કઈ હરખી રીતના. આ છેલ્લું સ્ટેશન હતું દત્તાત્રેય, બરાબર. હવે જાવું, હવે ચંપલા બંપલા પહેરીને વ્યવસ્થિત બૂટ બૂટ પહેરીને. હવે છેલ્લે ઈ હવે પોગી ગયા. અહીંયા બૂટ ચપ્પલ ઉતારીને ગયા હતા. હાલો હવે આ વ્લોગ અહીંયા પૂરો કરશી. પેલા નીચે ઉતરી જાય, હવે અહીંયા વાત હવે થાય કા. આ બાકી હતો નાનો છોકરો.
ફાઇનલી ભાઈ ચડી ગયા છે ને ઉતરી જાય છે.
ફાઇનલી અમે પોગી ગયા ઈ. બરાબર Arif,
Tata bye bye, like comment subscribe કરતા જઈજો.
બરાબર. હાલો હવે તમે આવજો તમારા મિત્રોને લઈને, બહુ મજા આવી છે. ભલે પગ દુખાય એમાં ના નહીં, તો બહુ મજા આવી.
અને જવાનું તફ આવી જાય.
આને જોઈ લ્યો, મારો રાઈટ હેન્ડ ભૂલાઈ ગયું. હાલો જો ભાઈ વાંદરા કેટલા હો ભાઈ. જો અહીંયા એક, તો આ રહ્યો. એને બાકી ઝુંડ વાંદરાનું, ઈ વાંદરા હો. એને બાકી બહુ થાય કાયો ભાઈ. હવે ઉતરી જો ખાલી. ચીલા ચીલા કે સબકો બતા દે. હા હાલ જોવો ને, બાજુમાં આવીને વયું ગયું. હાલો હવે બહુ થઈ કઈ, ગાડીમાં જઈને વિડીયો આગળ સ્ટાર્ટ કરશું. હા તો ભાઈ હવે અહીંથી સુફિયાન સેલોટ વ્લોગ ચાલુ કરશે, કેમ કે હું હુઈ ગયો હું, બધાય હુઈ ગયા હે, બધાયની ટેટી પાકી ગઈ છે એટલે ફૂલ થાકેલા હે. જો આ ઇલિયાસ ફોગ, આરીફ ખાન, જો હું કેમ હૂતો, બાકી વ્યવસ્થિત જ હૂતો ને તો વાંધો નહીં. હા ભાઈ આરીફભાઈ હે, ઓલા હે, સુફિયાન સેલોટ હે. જો આ સોયલો મારી બાજુમાં જ હોય અને અવેશભાઈનું તો મોઢું મોઢું ખુલ્લું રહી ગયું લાગે હું આમાંય. આઈલા રાખે, આવું થયા રાખે. હા જો તની જો ઊંચું જોઈને હુએ, આના મોઢામાં માખી નો ગરી જાય, બીજું બધું તો ઠીક. સોયલ હોઈ ગયો. હવે ભાઈ હવે તો એવા થાયકા હતા એટલે હુઈએ જ જઈને ગમે. હવે ભાઈ આગળ જાય અને હોટલે ચા પાણી પીવી, પછી બતાવી. હાલો હાલો મિત્રો, હવે થાકીને તે થઈ ગઈ હતી એટલે હુઈ ગયા હતા. હવે નાસ્તો કરવાની ચા પીવા દેખાય. ચા કેવી છે ભાઈ?
એક નંબર.
ચા જોરદાર હે, નાસ્તો જોરદાર હે.
હા.
અને હવે બધા ઘરે જઈને એવા હુવાના ને કે ઉઠાડશે ને તોય નહીં ઉઠે, એવા થાય કાંઈ બધા.
રાજા.
હું હોય એમાં ભેગો આવી ગયો.
હે.
હાલો હવે આ બ્લોગ અહીંયા પૂરો કરી. તમને મજા આવી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમારા ઓલા મિત્રોને મોકલવાનું તો ભૂલતા જ નહીં. આ વિડીયો જે જાતો નથી ને ખાલી કહે આવું આવું મોકલી દો એને. હાલ ગિરનાર તો મજા આવે.
હા ભાઈ, તું કેટલા પગથિયા ચડ્યો?
અરે ભાઈ 9999 નહીં, 10,000 પૂરેપૂરા.
આમાં હતા જ ને, એક ઓછું છે એમાં.
એક હું પાછો આમ ઉતરીને પાછો ચડ્યો એટલે થઈ ગયા 10,000.
એવું હે.
અમારે અહીંયા હશે. હાલો આ બ્લોગ અહીંયા પૂરો કરી, નાસ્તો વાસ્તો કરીને હવે ઘરે હોઈ જાય. હાલો લાઈક કરવાનું ભૂલતા નહીં. અરે કહી દઈએ એકવાર લાઈક કરી નાખો,
લાઈટ કરી નાખો. સુઈ જજો ઘરે જઈને.
હોઈ જઈજો, મને ઘરે જઈને લાઈક કરજો. હાલો.
તારે રીંગણી.